નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં જનતાનગરમાં ગટર ગંગા યથાવત. ડભોઈના જનતાનગરના સ્થાનિક કોર્પોરેટરની કામગીરી શંકાના દાયરામાં. નાના બાળકો તેમજ રહીશોના જીવ જોખમમાં. જનતાનગરના રહીશો ગટરગંગાથી ત્રાહિમામ. મેલેરિયા, કોલેરા, ડેન્ગ્યુ જેવા રોગોથી જનતાને અધિકારીઓ પર આક્રોશ ઠાલવ્યો. વેરો ભરવા છતાં ગટરનું કામ થતું નથી. જનતાનગરના રહીશો અધિકારીઓને ખુલ્લી ચીમકી ઉચ્ચારી છે કે જો ચોવીસ કલાકમાં ગટરનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો નગરપાલિકા કમ્પાઉન્ડમાં ઉપવાસ ઉપર ઉતરવાની જનતાનગર રહીશોએ ચીમકી ઉચ્ચારી.
મારું નામ છે જરીના રફીકભાઈ મેમણ. અમે વર્ષોથી આ સોસાયટીમાં રહીએ છીએ, પરંતુ આ ચાર મહિનાથી તો અમારે ગટરનો એટલો પ્રોબ્લેમ થયો છે કે અમારાથી જીવાય નહીં રહ્યું. અમારા નાના નાના બાળકોને ડેન્ગ્યુ, મલેરિયા, મચ્છર કાટી કાટી તબિયત તો એવી બગડી ગઈ છે કે છોકરાઓની સ્કૂલોની રજા પડી જાય છે અને અમને ખુદને પણ ચાલવાની બહુ તકલીફ પડે છે. વાસ તો એવી આવે છે કે અમારાથી રહેવાતું જ નહીં. આ ચાર મહિનામાં તો અમે કંટાળીને થાકી ગયા. આ જનતાનગર નથી, એ ગટરનગર છે. એ ગટર ઉભરાવે ત્યારે અમારાથી કશું ના થાય. અમારાથી બહારથી જે મહેમાન આવે ને તે પણ અમને કે તમે આ વાઘરીવાડમાં રહો છો, શું તમે આ વાઘરીવાડમાં રહેવા લાયક છો?
અમારી વાત લઈ જાય.
એવી રીતે અમને કહીને જતા રહે છે. અમારું હું આ ગટરોના જો પેલા ઢાંકણા છે ને એ પણ તૂટી ગયા છે. અમારાથી સેવાય કે રહેવાય એવું કશું જ નહીં. ચાર મહિના થઈ ગયા પણ અમારાથી કોઈ અમારું કોઈ સાંભળતું જ નથી.
બાળક રમવા બી નહીં.
બાળક રમવા પણ બહાર નહીં નીકળી શકતા, નથી સાયકલ ફેરવી શકતા. એમને અમે ચાર ચાર હજારની સાયકલ અપાવી છે, પરંતુ બિચારા બહાર નહીં નીકળી શકતા. એનું કારણ જ ગટરનું પાણી. કેમ કે ગટરના પાણીમાં છોકરાઓ જાય તો આ વિકાસ છે, એને વિકાસ કહેવાય?
આવો વિકાસ થાય.
શું એ ગટરના ઢાંકણાઓ ખુલ્લા છે, છોકરાઓ પડી ના જાય અમારા? એ કેવી વાત? અમારું કોઈ સાંભળવા વાળું જ નથી.
ગર્ભવતી ધરના પર બેસી જઈશું
એને કઈ ઉપવાસ કરીશું, નગરપાલિકા ધરણા પર બેસી જઈશું નગરપાલિકાના ગ્રાઉન્ડમાં.
ને નહીં માને તો તોડફોડ કરીશું.
નહીં માને નહીં માને તો પછી આગળ કશું બી કાર્યવાહી જે થવાની છે તે કરીશું જ.
તેની જવાબદારી નગરપાલિકાની રહેશે.
તેની જવાબદારી નગરપાલિકાની રહેશે.
ડન, બસ.
અરે ભાઈ, કેટલી બી વખત કરી, એ લોકો આવીને જોઈ જાય છે ને એવું કે છે આ તો કશું થવાનું જ નથી તમારે.
ગાંધીનગર બી કર્યું છે.
અને આ ગટરની પાસેથી અમારી મસ્જિદ જાય છે. અમારા મસ્જિદના લોકો અહીંથી જાય છે, તે ગટરના પાણીમાં છાંટા ઉડીને બિચારા જાય છે, અંદર જઈને પગ ધોવે છે.
રહીને બે
ગટરમાંથી જવાય એવું જ છે, કેમ કે ગટર જ એવી ગંધાઈ રહી છે ને એટલું પાણી ઉભરાઈ રહ્યું છે ને કે કોઈ એની વાત જ નહીં.
ગાંધીનગર બી
બસ બસ, બે
તમે વિરાટ.
કમ્પ્લેન કરી.
મિનિટ.